છોટાઉદેપુર જિલ્લામાં નકલી કચેરીના મુખ્ય સૂત્રધાર સંદીપ રાજપૂતનું ગત સાંજે છોટાઉદેપુરની સિવિલ હોસ્પિટલમાં ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું છે. છોટાઉદેપુર જિલ્લામાં નકલી કચેરી ખોલી કરોડો રૂપિયાનું કૌભાંડ આચરનાર ટોળકીના મુખ્ય સૂત્રધાર સંદીપ રાજપૂતને ગત સાંજે 5:45 વાગે અચાનક ગભરામણ થતા જેલ સત્તાવાળાઓને જાણ કરાતા તાત્કાલિક તેને છોટાઉદેપુરની સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તેની લગભગ અડધો કલાક જેટલી ટૂંકી સારવાર બાદ ફરજ પરના ડોક્ટરો દ્વારા તેને મૃત જાહેર કરાયો હતો. તો સંદીપ રાજપૂત છેલ્લા 7 મહિનાથી નકલી કચેરી કૌભાંડમાં છોટાઉદેપુરની જેલમાં બંધ હતો, ત્યારે એસડીએમ પોલીસ અધિકારીઓએ હોસ્પિટલ પહોંચી આ મામલે તપાસ હાથ ધરી હતી અને સંદીપ રાજપૂતના મૃતદેહનું પેનલ પોસ્ટમોર્ટમ કરવાનું નક્કી કરાતા સંદીપ રાજપૂતના પરિવારજનની હાજરીમાં વડોદરા રવાના કરવામાં આવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.